ફાઇન્ડિંગ કમિટીની જે આ ગુજારો અકસ્માત થયો સોળ ચાર ના રોજ એટલે માનનીય કમિશનર સાહેબે બાર સદસ્યોની એક કમિટીની રચના કરે છે અને એ કમિટીમાં ખાસ કરીને સુરત એસવીએનઆઇટીના જે એક્સપર્ટ છે એ પણ છે આર ક્લાસ જે છે બરોડા એમના એક્સપર્ટ પણ છે અહીંયા ગુજરાત એન્જિનિયરિંગ કોલેજના એક્સપર્ટ પણ એમાં છે અને એસીપી મેડમ પણ છે આપણા અહીંના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી પૂર્વ ઝોનની અધ્યક્ષતામાં આ એક ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની રચના કરવામાં આવેલ છે અને આ કમિટીની મિટિંગ એકવીસ ચારના રોજ કરવામાં આવેલ છે બધાને વિસ્તૃતમાં જે અકસ્માત બન્યો છે એની વિગતો આપવામાં આવેલ છે ઈવન મને આપને જણાવતા આનંદ થશે કે ભાઈ ગયા શનિ રવિમાં પણ આપણા સુરતથી જે પૂર્ણાનંદ ભાલે સાહેબ છે આ કમિટીમાં સિનિયર મોસ્ટ વ્યક્તિ છે એક્સપર્ટ છે એ પણ શનિ રવિ અહીંયા રાજકોટમાં જ હતા બરોડાની ટીમ જે છે આઈઆર ક્લાસની ટીમ એ પણ રાજકોટ હતી શનિ રવિમાં એમને પણ બધી જે છે જેનોજભરી તપાસ ચાલી રહી છે બીજું કે જીસીના જે છે ગુજરાત એન્જિનિયરિંગ કોલેજના જે મેમ્બર્સ છે એ લોકો પણ છે ઇવન એસીપી મેડમ પણ શનિ રવિમાં તપાસમાં હતા તપાસ પૂર્ણતન આરે અથવા તો ઘણી ખરી એમાં કામગીરી કરવામાં આવેલ છે એનો રિપોર્ટ પણ એક્સપર્ટ લોકો બનાવી રહ્યા છે ટૂંક સમયમાં ડેપ્યુટી કમિશનર શ્રી પૂર્વજો સમક્ષ એ રિપોર્ટ રજૂ કરવામાં આવશે ત્યારબાદ એમના એમના ઇનપુટ સાથે માનનીય કમિશનર સાહેબ સમક્ષ રિપોર્ટ રજૂ કરવામાં આવશે વિધિન વીક અથવા તો વધીને દસ દિવસમાં રિપોર્ટ

વિશ્વમ એજન્સી જે છે PMI ઇલેક્ટ્રો મોબિલિટી સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ જે કંપની છે દિલ્હીની એની સ્પેશિયલ પર્પસ વહીકલ છે એની SPV છે વિશ્વમ આપડે કોની કંપનીની કે ઓનર કોણ કોની કોન્ટ્રાક્ટ છે નામ વિશ્વમ પાસે છે નામ નામ એ એજન્સી પાસે જ છે નામ સાહેબ નામ એ લોકોને એમાં એસપીવી હોય એટલે એમાં શું હોય ડાયરેક્ટરો હોય રાઈટ તો એ નામ નામથી હોય છે એ દીપેશ દ્વિવેદી કરીને છે ડાયરેક્ટર આપણી સાથે એને એગ્રીમેન્ટ કરેલ છે એટલે એના વખતો વખતના જે ડાયરેક્ટરો હોય છે એ આપણી આપણા ડેપ્યુટી કમિશનર સાથે એગ્રીમેન્ટ કરતા હોય છે